હેલો, નવા મોર્નિંગ સાથે તમને બધાને ગુડ મોર્નિંગ. ગઈકાલનો જે બ્લોગ હતો એ એક્ઝેક્ટ નવ વાગે અપલોડ થઈ ચૂક્યો છે. હવે છે ને હવે એવું શેડ્યુલ કરીને મૂકી દઉં છે એટલે ઓટોમેટિકલી આપણો બ્લોગ અપલોડ થઈ જાય છે, કે જાતે જઈને મેન્યુઅલ પબ્લિશ કરવાનું કોઈ ટેન્શન રહેતું નથી. અત્યારે હાલ જોઈ શકો તમે, આપણે ઓફિસ આવ્યા છીએ અને થોડું કામ હતું એ પતાવીને પછી પાછા ઓફિસ જઈએ છીએ. તો ચલો અત્યારે હાલ ફટાફટ વાત કરીએ. અને બીજા આજે બેથી ત્રણ શૂટિંગ બી કરવાના છે કે નવી એક ગાડી આવી છે અને સાથે એક નવી બ્રાન્ડ Mehsana ની અંદર આવે છે. આમ નવી તો ના કહેવાય, Mehsana ની અંદર પહેલી ડીલરશીપ છે, તો એનું પણ આપણે રિવ્યૂ કરવાનું છે અને સાથે ગાડીનું પણ આપણે કરવાનું છે, જે પ્રી લોન્ચ શૂટ કરવાનું છે કે જે હજુ સુધી લોન્ચ થઈ નથી અને એ ગાડી આપણને ચલાવવા મળવાની છે. એટલે ભાઈ એટલે છે ને ભાઈ મસ્ત મજાની ફીલ આવશે અને Mehsana ની અંદર લઈને આપણે નીકળવાના છે ગાડીને. તો ચલાવીએ, ચાલો શૂટિંગ વૂટિંગ કરીએ તો તમને બતાવીએ. જો આજે સેટ થતા આજે, કાં તો કાલ થતો કાલે હું તમને બતાવીશ. તો ચલો અત્યારે ફટાફટ ઓફિસમાં કામ પતાવી દઈએ, પછી ઓફિસ જઈએ. આજનું જે કામ હતું ને એ ફાઇનલી કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને આજે આપણે ઘણું બધું કામ કર્યું કે જે ક્લાયન્ટનું કામ પેન્ડિંગ હતું, એના સાથે આપણે યુટ્યુબના વિડીયો છે, ઇન્સ્ટાગ્રામના વિડીયો છે, એનું ઘણું બધું કામ પતાવ્યું અને સાથે જે વિડીયો અપલોડ કરવાના હતા ક્લાયન્ટના છે, આપણા છે, એ બધા જ વિડીયો ફટાફટ અપલોડ કરી દીધા છે. અને બીજું બધું જે હતું ને એ અત્યારે રનિંગ છે, કેમ કે લોડ છે ને એકદમ વધી ગયો છે. હજી બે ત્રણ દિવસમાં એટલા બધા શૂટિંગ કરવાના છે કે જે ઘણા બધા કોલ આવીને પડ્યા છે, બરાબર. ઘણું બધું કામ છે, ધીરે ધીરે કરીશું. પણ આજે મારા ભાઈબંધનો બર્થડે છે, જે એક બચપણનો ભાઈબંધ છે ચિંતન કરીને, એના બર્થડે પાર્ટીમાં જઉં છું. અત્યારે સેલિબ્રેશન કરીશું, જમવામાં જઈશું, તો તમને બતાવીશ. તો ચલો આપણે ઓફિસ સાથે વધારીએ છીએ, ડાયરેક્ટ સીધા ઘરે પહોંચીએ છીએ. સોરી, ઘરે નહીં, એના ઘરે જઈએ છીએ, કેમ કે પાર્ટી છે, બર્થડે પાર્ટી, એટલે તો પાર્ટી તો લેવી પડશે ને. હેલો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા. ભાઈબંધની બર્થડે હતી ચિંતનની, તો બર્થડે વિશ કરી અને મસ્ત કેક બેક ખાધી અને મસ્ત મજાનું ખાધું. સીધા ઘરે આવી ગયા છીએ. હવે આવીને હવે તૈયારી છે ઊંઘવાની, બ્લોગ એડિટ કરીને, કેમ કે આવતીકાલે તમારે સવારે નવ વાગે બ્લોગ જોવાનો છે ને, તો એના માટે મારે એડિટ કરવું પડશે. તો આપણે એડિટનું કામ પતાવી દઈએ, આપણે સૂઈ જઈએ. ચલો તો ગુડ નાઇટ. આજના બ્લોગમાં આટલું જ. મળીશું કાલ નવા બ્લોગની અંદર. ત્યાં ટેક કેર, બાય બાય. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક બી કરો.